Welcome to free class મિત્રો, આજે આપણે ધોરણ 4 પ્રકરણ 11 પર્યાવરણમાં પ્રકરણનું નામ છે વાડીમાં એ જોઈશું, જેમાં પ્રશ્ન નંબર 1 છે, સાચો વિકલ્પ શોધીને લખો. એમાં પ્રશ્ન નંબર 1 છે, નીચેનામાંથી કયા વૃક્ષને વડવાઈ હોય છે? જવાબ આવશે ઓપ્શન બી વડ. બીજો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું ફૂલ પાણીમાં ઉગે છે? ઓપ્શન એ કમળ. ત્રીજો પ્રશ્ન છે, કયા ફૂલનો ઉપયોગ ગુલકંદ બનાવવા માટે થાય છે? જવાબ આવશે ઓપ્શન એ ગુલાબ. ચોથો પ્રશ્ન છે, કબીરવડ કયા જિલ્લામાં આવેલું છે? જેનો પણ જવાબ આવશે ઓપ્શન એ ભરૂચ. પાંચમો પ્રશ્ન છે, ખાખરાના ફૂલને શું કહેવાય? જેનો જવાબ આવશે ઓપ્શન ડી કેસુડો. પ્રશ્ન નંબર 6 છે, સામાન્ય રીતે વનસ્પતિનો કયો ભાગ જમીનની અંદર હોય છે? જવાબ આવશે ઓપ્શન એ મૂળ. એવી જ રીતે પ્રશ્ન નંબર 7 છે, નીચેનામાંથી કઈ શાકભાજીના મૂળનો ઉપયોગ ખોરાક તરીકે થાય છે? જેમાં આવશે ઓપ્શન સી ગાજર. આઠમું છે, પતંગિયું છોડના કયા ભાગ તરફ આકર્ષાય છે? જવાબ આવશે ઓપ્શન સી ફૂલ. નવમું છે મિત્રો, નીચેનામાંથી કયા વૃક્ષનું મૂળ જમીનની અંદર અને બહાર જોવા મળે છે? જવાબ આવશે ઓપ્શન ડી વડ. પ્રશ્ન નંબર 2 છે મિત્રો, જોડકા જોડો. એમાં અ છે છોડ ઉપર ખીલતું ફૂલ, જવાબ આવશે સી મોગરો. બીજો છે ઝાડ ઉપર ખીલતું ફૂલ, જવાબ આવશે ઈ કેસુડો. ત્રીજું છે પાણીમાં ખીલતું ફૂલ, જવાબ આવશે એ કમળ. ચોથું છે વેલ પર ખીલતું ફૂલ, જવાબ આવશે બી મધુમાલતી. પાંચમું છે જમીનની બહાર દેખાતું મૂળ, જવાબ આવશે ડી વડવાઈ. પ્રશ્ન નંબર 3 છે મિત્રો, ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. ફૂલમાંથી અત્તર બનાવવામાં આવે છે, જે સાચું છે. ખેડૂતો દ્વારા ફૂલ અને શાકભાજીની ખેતી કરવામાં આવે છે, સાચું. બધા ફૂલોનો રંગ સરખો હોય છે, ખોટું. વડના મૂળ જમીનની અંદર હોતા નથી, ખોટું. ફૂલોને તેમની સુગંધ પરથી ઓળખી શકાય છે, સાચું. લીમડાના ફૂલનો રસ કાઢીને પીવામાં આવે છે, સાચું. કડીમાં રહેલ પાંખડીઓ બીડાયેલી હોતી નથી, ખોટું. અને છેલ્લું છે કેસુડાનો ઉપયોગ રંગ બનાવવા માટે થાય છે, જે સાચું છે. પ્રશ્ન નંબર 4 છે, વર્ગીકરણ કરવાનું છે. કયું શાકભાજી છે અને કયું ફૂલ છે આપણે કહેવાનું છે. તો શાકભાજીના ખાનામાં આવશે બટાકા, દૂધી, ભીંડા, ગાજર અને કોળું. જ્યારે ફૂલના ખાનામાં આવશે ગુલાબ, ગલગોટો, ચંપો, જાસૂદ અને કમળ. પ્રશ્ન નંબર 5 છે મિત્રો, નીચેના પ્રશ્નનો જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન છે, તમે કયા કયા ફૂલો જોયા છે? જેનો જવાબ આવશે ગુલાબ, કમળ, ચંપો, ચમેલી, ગલગોટો અને જાસૂદ.
પ્રશ્ન નંબર 2 છે, જમીનની અંદર થતી શાકભાજીના નામ લખો. જેના જવાબમાં આવશે બટાકા, મૂળા, બીટ, ગાજર, લસણ, ડુંગળી અને આદુ. ત્રીજો પ્રશ્ન છે, જમીનની બહાર થતી શાકભાજીના નામ લખો. જેના જવાબમાં આવશે ટામેટાં, દૂધી, રીંગણા, તુરિયા, કોબીજ, કારેલા અને ભીંડો. ચોથો પ્રશ્ન છે, તમારા ઘર અથવા શાળામાં ફૂલોનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? તો કે ઘરમાં ભગવાનની પૂજામાં ઉપયોગ થાય છે, જ્યારે શાળામાં પૂજા તથા વર્ગ સુશોભનમાં ઉપયોગ થાય છે. પાંચમો પ્રશ્ન છે, તમારા ઘરમાં ફૂલ અને છોડની છાપનું ચિત્ર કઈ રીતે કઈ કઈ વસ્તુ ઉપર જોવા મળે છે? તો જવાબમાં આવશે ઓછાળ, ઓશિકાના કવર, ગાલીચા, સાડી, બારીના પડદા, લાદીમાં, દિવાલ પરની ડિઝાઇન, વોલપેપર, ચાકડા વગેરેમાં જોવા મળે છે. જ્યારે છઠ્ઠો પ્રશ્ન છે, તમારી શાળામાં ફૂલના છોડ ક્યાં ક્યાં છે? તો કે હા, મારી શાળામાં ફૂલના છોડ છે ગુલાબ, જાસૂદ, કરેણ, મોગરો, ચંપો, ગલગોટો અને બારમાસી. પ્રશ્ન નંબર 6 છે, નીચેના પ્રશ્નનો જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન છે, સુશોભન માટે વપરાતા ફૂલોના નામ લખો. તો જવાબ આવશે ગુલાબ, મોગરો, ગલગોટો, જાસૂદ, ચંપો અને કરેણ. બીજું છે, તમે ફૂલોને ક્યાં ક્યાં ઉગેલા જોવા મળશે? તો કે બગીચામાં, ફળિયામાં, શાળાના મેદાનમાં અને ખેતરમાં ફૂલોને ઉગતા અમે જોયા છે. પ્રશ્ન નંબર 3 છે, કડવા સ્વાદ ધરાવતી શાકભાજીના નામ લખો. જેમાં પહેલું આવશે કારેલા, બીજું કંટોલા અને ત્રીજું મેથી. ચોથું છે, આપણે કયા કયા મૂળનો ઉપયોગ ખોરાકમાં કરીએ છીએ? જવાબ આવશે બીટ, ગાજર, મૂળા, આદુ અને સકરિયા. પાંચમો છે, વડવાઈ એટલે શું? તમે એનો ઉપયોગ કરો છો? તો કે જવાબમાં આવશે વડના મૂળને વડવાઈ કહે છે, જેના પર લટકીને આપણે હિંચકા ખાઈએ છીએ. પ્રશ્ન નંબર 7 છે, પ્રોજેક્ટ વર્ક આપેલો છે. નીચેની આકૃતિ મુજબ બે કુંડા લઈ એક કુંડામાં માટી અને બીજા કુંડામાં માટી પર પ્લાસ્ટિક અને પછી માટી નાખી છોડ વાવો. માં પ્રવૃત્તિ કરવાની છે. એમાં પ્રશ્ન છે, શું બંને છોડ પર પાંદડા ઉગેલા જોઈ શકાય છે? તો કે હા. કોઈ છોડ પર કળી કે ફૂલ બેઠેલ દેખાય છે? તો કે હા. બંને પૈકી કયા છોડનો વિકાસ વધુ છે? તો કે માટીવાળા. કયા છોડના કુંડામાં પાણીનું શોષણ વધુ થાય છે? જવાબ આવશે માટીવાળા. પ્રશ્ન નંબર 8 છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, બગીચામાં ફૂલો ન તોડવા એવું શા માટે લખેલું હોય છે? એનો જવાબ છે, કારણ કે ફૂલો એ બગીચાની શોભા છે, તેના વિના બગીચો વેરાન લાગે છે. પ્રશ્ન નંબર 2 છે, વૃક્ષો આપણને કઈ રીતે ઉપયોગી થાય છે? જેનો જવાબ છે મિત્રો, વૃક્ષો આપણને ફળ, ફૂલ અને શાકભાજી આપે છે. તે છાંયડો આપે છે અને વરસાદ લાવવામાં પણ ઉપયોગી છે. ત્રીજો પ્રશ્ન છે, પવન અને ભારે વરસાદમાં ઝાડ શા માટે પડી જતા નથી?
તો કે ઝાડના મૂળ જમીનમાં ઊંડે સુધી ઉતરેલા અને વિસ્તરેલા હોય છે, આથી તે વધારે ઊંડા મૂળના લીધે જમીન પર ઝાડને પકડી રાખે છે. પ્રશ્ન નંબર 4 છે, કુંડાના છોડને રોજ પાણી આપવું પડે છે અને લીમડાના વૃક્ષને રોજ પાણી આપવું પડતું નથી, આવું શા માટે? જવાબ છે, લીમડાના વૃક્ષના મૂળ જમીનમાં ઊંડે સુધી વિસ્તરેલા હોય છે, તેથી તે પાણીનું શોષણ કરી લે છે, તેથી તેને રોજ પાણી આપવું પડતું નથી. પ્રશ્ન નંબર 9 છે મિત્રો, તમારા મિત્રો, માતા પિતા કે દાદા દાદીને પૂછીને ફૂલ અને શાકભાજી વિશેના ગીતની પંક્તિઓ લખવાની છે. એમાં પહેલું છે, મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને વાલા બહુ મોગરાના ફૂલ. બીજું છે, રીંગણ તો રાજા બટાકા વગાડે વાજા, ડુંગળી ડિસ્કો કરતી હતી, ચોળી ચાળા પાડતી હતી. અને ત્રીજો છે, મારી વાડીમાં રીંગણી વાવી હો રાજ, ઝૂલણ વણઝારી. પ્રશ્ન નંબર 10 છે અને છેલ્લો પ્રશ્ન છે મિત્રો, ખેતર અથવા બગીચાની મુલાકાત લો, મિત્રો સાથે ચર્ચા કરી તેના વિશે લખો. એમાં પહેલો પ્રશ્ન છે, તમે મુલાકાત લીધેલ સ્થળનું નામ લખો. તો જવાબ છે, ખેતરની મુલાકાત લીધેલ. જોવા મળતા વૃક્ષો, એમાં આવશે આંબો, લીમડો અને કરંજ. જોવા મળતા ફૂલ, એમાં આવશે ગુલાબ, ગલગોટો, જાસૂદ અને ચંપો. પાણી આપવાની વ્યવસ્થામાં આવશે ધોરિયા અને ટપક સિંચાઈ. તમને શું ગમ્યું? તો કે ખેતરના શેઢે ઉગેલા વૃક્ષો ગમ્યા. આ સાથે આપણો અહીંયા પાઠ પૂર્ણ થાય છે. ફરી મળીશું આપણે બીજા વિડીયોમાં. See you in the next video. Thank you.